पर बैठता हूँ, अपने अपने नाम बोलने के लिए कहता हूँ, पहले ही कहता हूँ, ये उद्बोधन पीठिका है, ध्यान पीठिका नहीं है।
માહિતી ઉત્પન્ન કરનારાઓ. અર્થ: માહિતી ઉત્પન્ન કરનારાઓ એટલે એવી સંસ્થાઓ, સંગઠનો અથવા વ્યક્તિઓ જે નવી માહિતીનું સર્જન, વિકાસ અને પ્રકાશન કરે છે. આ સંસ્થાઓ દ્વારા ઉત્પન્ન થયેલી માહિતી લાઇબ્રેરી, સંશોધન, શિક્ષણ, ઉદ્યોગ, આરોગ્ય અને ટેકનોલોજી ક્ષેત્રોમાં અગત્યની બને છે. સરળ શબ્દોમાં જોઈએ તો Information Generators એટલે કે એવી એજન્સીઓ જે નવી માહિતી ઉત્પન્ન કરે છે અને સમાજમાં પ્રકાશિત કરે છે. પ્રકારો. સરકારી એજન્સીઓ. સરકારો ઘણી બધી આંકડાકીય, વહીવટી અને નીતિ સંબંધિત માહિતી ઉત્પન્ન કરે છે. ઉદાહરણ તરીકે ભારત સરકાર દ્વારા જનગણના રિપોર્ટ, અર્થ સાંખ્યિક તેમજ આર્થિક સર્વે. રાજ્ય સરકાર દ્વારા વાર્ષિક અહેવાલો તેમજ વિકાસ યોજનાઓ. આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ દ્વારા યુનેસ્કો, હુ અને યુએનડીપી દ્વારા પ્રકાશન. શૈક્ષણિક અને સંશોધન સંસ્થાઓ. યુનિવર્સિટી, કોલેજો અને સંશોધન સંસ્થાઓ સંશોધન પેપર્સ, થીસીસ, પ્રોજેક્ટ રિપોર્ટ દ્વારા નવી માહિતી ઉત્પન્ન કરે છે. ઉદાહરણ તરીકે શોધગંગા, સીએસઆઈઆર અને આઈસીએમઆર. વૈજ્ઞાનિક અને ટેકનિકલ સંશોધન. વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રે નવી શોધો, પેટન્ટ અને ટેકનિકલ રિપોર્ટ તૈયાર કરે છે. ઉદાહરણ તરીકે ઇસરો, ડીઆરડીઓ અને ઇમ્પ્લિમેન્ટ. વ્યવસાયિક સંગઠનો. વિવિધ ક્ષેત્રની વ્યવસાયિક સંસ્થાઓ સ્ટાન્ડર્ડ, માર્ગદર્શિકા અને અહેવાલો પ્રકાશિત કરે છે. ઉદાહરણ તરીકે Indian Library Association, Medical Council of India તથા આઈ ટ્રિપલ ઈ એટલે કે Institute Electrical and Electronics Engineers. પ્રકાશન ઉદ્યોગ પુસ્તકો, જર્નલ, મેગેઝિન, સમાચાર પત્રો દ્વારા સતત નવી માહિતી ઉત્પન્ન કરે છે. ઉદાહરણ તરીકે Springer, Elsevier, Taylor and Francis, Oxford University Press, Macmillan, Prentice Hall, The Hindu, Times of India જેવા ન્યૂઝપેપરો. મીડિયા અને સમાચાર એજન્સીઓ દૈનિક ઘટનાઓ, રાજકીય, આર્થિક અને સામાજિક માહિતી ઉત્પન્ન કરે છે. ઉદાહરણ તરીકે Press Trust of India, Reuters, B B C, All India Radio. Corporate અને સેક્ટર ઉદ્યોગ market research, business reports, company profiles ઉત્પન્ન કરે છે. ઉદાહરણ તરીકે નાસ્કોમ, એફઆઈસીસીઆઈ તથા C double I industrial data provide કરે છે. આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ વૈશ્વિક આંકડા, વિકાસ અહેવાલો, આરોગ્ય, પર્યાવરણ, માનવ અધિકાર વગેરે વિષયોની માહિતી ઉત્પન્ન કરે છે. ઉદાહરણ તરીકે UNESCO, World Bank, હુ, એફએઓ તથા ડબલ્યુટીઓ દ્વારા જનરેટ થયેલી માહિતી. માહિતી ઉત્પન્ન કરનારાઓની ભૂમિકા. મુખ્ય ભૂમિકા જોઈએ તો સમાજ અને અર્થતંત્ર માટે જરૂરી ડેટા પૂરો પાડે છે. શિક્ષણ અને સંશોધનને આધાર આપે છે. વૈશ્વિક જ્ઞાનનું વિતરણ અને વિનિમય સુનિશ્ચિત કરે છે. લોકશાહી અને પારદર્શિતા વધારે છે. નવીનતા અને ટેકનોલોજીકલ પ્રગતિને પ્રોત્સાહન આપે છે. નિષ્કર્ષ તરીકે જોઈએ તો માહિતી ઉત્પન્ન કરનારાઓ એ માહિતી સમાજ અને જ્ઞાન સમાજનો મૂળ આધાર છે.
તે સરકાર, સંશોધન સંસ્થાઓ, પ્રકાશન ઉદ્યોગ, મીડિયા ઉદ્યોગો અને આંતરરાષ્ટ્રીય સંગઠનો દ્વારા કાર્ય કરે છે. તેનો મુખ્ય હેતુ છે નવી માહિતીનું સર્જન અને તેના પ્રસારણ દ્વારા સમાજ, શિક્ષણ, સંશોધન અને ટેકનોલોજીકલ વિકાસને પ્રોત્સાહન આપવું.
ने कहा ये बम्बई।